આના કોઈને શેડા સીડી બધો હોય ને પછી લગ્ન કરવા હોય ને તો પછી મને કહેજો, મને તો મને ગીજાની શકડી કાળી બંગડી આલો, જ્યાંની શકડી નહીં આવતી કો આવડી વળી જ્યાંની જ્યાંની શકડી. બધા એને મારા મોમાઈના ખૂબ જાજા રામ દીકરા. તમારા કુળના દીવાને તમારી પેઢીઓની માતા હોય આજ રવિવારના ખૂબ મારા મોમાઈના રામ દીકરા. આયેલા બેઠેલા દરેક દર્શનાર્થી એવી દીકરીઓ હોય એવા મારા ભાવિક બનીને બેઠેલા દરેક બધા એની મારા ખૂબ આશીર્વાદ આશીર્વાદ લેવા આવ્યા છે. બધાને મારા તરફથી તો આશીર્વાદ રહેશે, પણ તમારા દેવી દેવતાના આશીર્વાદ રહેશે ને એવા ઉપાય બતાવીશ. ખવાઈ ગયેલા દેવ, એ ત્રાસ થયેલા દેવ ખવાઈ ગયેલા હશ એને હોદી આલીશ, કે ત્રાસ થયેલા ગોછે થયેલા હશે એનું સમાધાન બતાવીશ. ધીરજ રાખશો, ધીરજ રાખી અનુભવ કરીશું. સાતના ભોપા જાતે બનશો. કોઈની જરૂર પડે નહીં, કોઈની પાસે જવું પડે નહીં. પોતાના દેવ, પોતાનું સમાધાન, પોતાના પરિવારનું સમાધાન, પોતાના પરિવારના ગુનાનું સમાધાન જાતે કરો દીકરા. તમારા પોતાના આત્મવિશ્વાસ, તમારી ઘરની માના પર વિશ્વાસ, એકબીજાના વિશ્વાસ ભેળા થાય ને તો તમારી મા પ્રેરણા પૂરશે, હાસુ સમાધાન બતાવશે. પણ હિંમત રાખી, હિંમત રાખીને ન્યાયને વ્યવહાર કરજો દીકરા. બાકીના વ્યવહાર, બાકીના વ્યવહાર તો હું ભટિયાણી માતા બતાવું. મારા ભટિયાણી.
બેઠેલી દરેક દીકરીઓને મારા ભટિયાણીના દાદા રામ દીકરા રાજસ્થાની મારવાડી ભટિયાણી રામ રામ. દીકરીઓને વારે રહેવા વાળી, કુંવાસીના વારે રહેવા વાળી ભટિયાણી માતા આજ મારી પહા મારી પહા આશા રાખીને તમારી આશા પૂરી કરીશ હું ભટિયાણી માતા દીકરા. કોઈના ધંધા હોય, કોઈને નોકરી હોય, કોઈને હવાશીરની માટીની જરૂર હોય, હું ભટિયાણી માતા આલું દીકરા. પથ્થર ફાટી જાય કામ કરવા વાળી ભટિયાણી માતા. કદાચ મને કોઈને શણગાર મને હોય કે વેહડો મને હોય ને તો ગમે તેવું જબરું કામ કરી આલું દીકરા. તો એ હું ભટિયાણી રાજસ્થાની મારવાડી ભટિયાણી મારવા ભટિયાણી રાજા. દરેક દીકરા રામ બધાયને મારા રામ દીકરા. મારી પાસે કોઈ ભેદ નથી, હું ભેદવાળી માતા નથી. હું ગમે તેવા દુઃખ હોય, ગમે તેવા તમારા ઇતિહાસ હોય, ગમે તેવી જબરી માતા હોય, જબરી માતાના સમાધાન ખોલી આન તમારા પેઢીના તમારા પેઢીના રામ રામ ને રામ દીકરા. માનતા માની જોજો દીકરા. પણ પણ એવી માનતા હશે કે દેવ દુઃખ હોય નહીં દીકરા. એવી માનતા હોય કે વ્યાજબી હોય, અને વ્યાજબી હોય માતા ધોળી પૂરી કરું દીકરા. પણ પણ જોજો, હું તો ભટિયાણી દીકરા માનતા મમ્મી પૂરી કરું ને તો દેશ વિદેશમાં ડંકા વગાડાવી ભટિયાણી માતા દીકરા. દુખિયાના દુઃખ આજ સુધી દૂર કર્યા છે. તે નાની શીકડી ઢબુડી માતા તો એ માનતા હોય ઢબુડી માતાના દીકરા પાવણ કામ કર્યો ભટિયાણી. જાની શીકડી દરેક ભાવિકની દરેક દર્શનાર્થી કંઈક ના કામ કરેલા હોય એની લાડકી માતા છે. કોઈને લાડકી કામ કર્યા, કોઈને હેત આલ્યા, કોઈને પ્રેમ કર્યા. dhabudi ma dhabudi ma dhabudi ma. જ્યારે જ્યારે dhabudi ma નામ અને એનો નાદ કર્યો ત્યારે હું માતા હાજર. એ જણાને કામ કર્યા, મોટાને કામ કર્યા, અને આજ આજ પણ દુખિયાના દુઃખ ભાગવા બેઠી છે માતા.
પણ પણ મારી હારે હારે મારા શબ્દે શબ્દે હેડવાની હિંમત રાખશો દીકરા. મારી પહા મારી પહા કદાચ મારો શેડો પકડ્યો છે અને મારી કદાચ ઓગળી પકડી છે ને તો જેને જેને મારા શેડા પકડ્યા છે એની ઓગળી મેલું નથી દીકરા. દુઃખના ડુંગરા ગમે તેવો હોય એ દુઃખના ડુંગરા તોડી અને આજ ભટિયાણી માતા, અરે રે આજ ભટિયાણી માતા અમે બેઠી છું દીકરા. બધાને મારા જોગણીના દાદા રામ દીકરા. તે હું ભલવી માતા, હું જોગણી, હું દુનિયામાં ચારે છેડે ભરવા વાળી હું જોગણી. રસ્તે હેડતા હોય તો રસ્તે જોગણી હોય, હરતે ફરતે ગમે તે જગ્યાએ જોગણીના બહેણા હોય, પણ આજ આજ રૂપાલી જોગણી તમારા હોમે બેઠી છે. દુનિયામાં દરેક જોગણી હરખી હોય, પણ એ તો જોગણીના નામ હરખા દીકરા, પણ નામે નામે માતા બુજાઈ, એનો વ્યવહારે વ્યવહારે માતા બુજાઈ, એની ઓળખ રૂપાલી જોગણી મારી. અલગ અલગ નામથી કોઈ જોગણી હોય, અલગ અલગ નામથી પૂજાય દીકરા. હું તો રૂપાલી જોગણી, દુખિયાના દુખિયાની બેલી, દુખિયાની હારે રહેવા વાળી હું જોગણી. મને કોઈ મને કોઈ ભલે ઓળખે ઓળખે, મને કોઈ હરખી ઓળખે કે ના ઓળખે, કદાચ મારો નવો અનુભવ હોય, અરે અરે મારો કોઈને નવો અનુભવ હોય, પણ એકવાર અનુભવ કરી જોજો દીકરા. મારા અનુભવ કરેલા હશે એ બેઠા હશે, અને કદાચ મારા અનુભવ કરવાના હશે ને તો ભેડા બેસો, મારા બેઠેલા હોય એના ભેડા દીકરા. મારા રંગે રંગાવ હોય તો લાલ રંગની જરૂર નથી, હે લાલ લીલા રંગની જરૂર નથી, તો તમારા ભાવે તમારા હૃદયના રંગે મારે કોઈ રંગની જરૂર નથી, મારે સફેદ લીલા લાલ રંગની જરૂર નથી, મારે તો તમારા હૃદયના ભાવના રંગની જરૂર છે દીકરા. તમારા ભાવે તમારા હૃદય રંગે રંગાવાળી માતા, એ હે મુજોગણી, હે મુજોગણી, આજ મારા ભક્તોના દુઃખ દૂર કરવા હું બેઠી જોગણી દીકરા.
તમારા ખોડીએ રમવા વાળી જોગણી હોય, તમારી પહાડ રહેવા વાળી જોગણી હોય, એવી કોઈ લાલ, એવી લાલ કપડા વાળી, અરે રે એવી ઝગમગ ઝમગ સુંદડી વાળી જોગણી, એવી કોઈ સફેદ કપડા વાળી જોગણી હોય, એવી દરેક દીકરીઓને મારા જોગણીના મારા ભૂલમીના જાજા રામ દીકરા. રમજો રમજો તમારી જોગણી રમાડે, રમજો રમજો તમારી જોગણી રમાડે. એવી ખુલ્લા બાલ મેલી રમવા વાળી જોગણી હોય અને એવી દીકરીની લાડકી હોય, એવી શરદ પૂનમના દીએ, એવા શરદ પૂનમના દીકરા હોય નિવેદ આલ્યા હોય, એવી જોગણીને મારા ખૂબ જાજા રામ દીકરા. દરેક ભાવિક દરેક દર્શનાર્થી પર મારા આશીર્વાદ હોય અને દરેકના દુઃખ હોય એ દુઃખના સમાધાન મારી પહા પડ્યા હોય. તમારા વિશ્વાસ તમારા વિશ્વાસ એડી ના હોય ના જવાબ દો ના જવાબ દો દીકરા. આ બધા બેઠા બધો ને મારા રમસ. આ આ આમ સાબર ગોઠ માતા ઢબડી માતા કા તાન લખ મની મારા સાસા રમસ. તાન પછી પાછળ બેઠેલી દીકરી હોય બધા દીકરા હોય બધો ને મારા રમસ. તાન પછી તાન પછી મને તાન પછી મને ઓળખવા વાળા હોય બધો ને મારા રમસ. તાન તાન આ બસ આહના તો બસ હના તો બસ મને હના તો મને કો ઓળખતો હોય કે ના ઓળખતો હોય પણ મને મને બધાય મારા નામથી બધા ઓળખી ડબડીમાં, મારા નામથી બધા ઓળખી ડબડીમાં. તાન પછી આ તાન મોટી ઓફિસમાં જવાનો તો કે ઢબુડીમાં તો બધા મને ઓળખે ઢબુડીમાં. તમે હારા માણસ તો પૂછો તોય ઢબુડીમાં, તમે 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 બીજા સંપ્રદાય વાળા પૂછો તોય ઢબુડીમાં. અરે અરે રસ્તામાં કોઈ હન અધિકારી ઉભા હોય ને પૂછો કે ઢબુડીમાં, બધાય મને ઓળખે, બધાય બધાય બધાય. કોઈને મારા મારા પહા કામ કરીને બેઠા છે, આના કોઈ મારા પહા બસ મારા પહા પ્રસાદ લઈને ખાધીને બેઠા છે, બસ મારા મારા પહા મારી પ્રસાદ લઈને પેટ ભરી ભરી ખાઈ ખાઈને ઘેર બેઠા છે. અને મારા પહા આ મારા પહા લાડવા જેવા દીકરા લઈને બેઠા છે. આ કોઈ લાડવા જેવો લીધો પછી કોઈ દૂધના ફેણ જેવો લીધો કો મારી પહા દીકરો. તાન નાલે એમ બધો ને કયો તાન બધો આ દીકરીઓને દીકરા બધો ને છે ને છે ને તાન તાન પછી કોઈને હવા છે અરે કોઈ નોકરી આ કોઈને નોકરી કીધી ને તો બસ નોકરી મેં આલી કો તો કોઈ એ નોકરી પચીસ પચીસ હજાર નોકરી આલી કોઈ કયો તાન બસ તાન કોઈને તો કોઈને પગાર વધતા ના હોય તો બસ મને બધું કોમ ભાવ મને કયો લો.
તાન પછી કોઈને પગાર ના હોય તો પગાર વધારે આલ્યા છે એટલો નહીં બધાને. આના તમારે તમારે હે ને તો મન અત્યારે મને મન તાલે તો બસ હું તો તો કામ કરતો કરું છું કા. તાન પછી તાન મને મને તો પતંગ આલે તો પછી હું કરી આલે એક દારો. તાન પછી મને તો મને કોઈને સક્રિય ખવરાયો કો. તાન મને સક્રિય ખવરાયો, મોટો મોટો વાલિજ ખવરાયો. તાન પછી મને હાઈડા ના આલે કો. તાન પછી મને ખજૂર આલી ધોણી આલી કો. તાન જેને જે તાન પછી મને તમારા ગરબામાં ગાયા તા કો બધાય કો. તાન તાન મારા ગરબામાં ગાયા તા કો બધાય કો. તાન પછી મને તાન મને મારા ગરબામાં ગાઈ તો પછી મારા ગરબામાં જેને ગાયું છે તો પછી તાન પછી તાન તાન આના બધોને લાવું માતા હું બધોની બધોને લાવું. તાન આ તાન આ દીકરોની માં કરી આમ આ દીકરોની માં થઈ થઈને બેઠી હોય એનો લાયક ગરબા ગરબા ગાવામાં. તાન પછી આ સરકારી નોકરી બેઠા હોય નહીં લાય હું ચમ. તાન પછી તાન લક્ષ્મણ હાસુ કગ્યો. તાન પાસ પછી તાન મી તો કોમ કરે છે ચમ ના આવો મારા ગરબામાં. તાન પછી તો કોઈના આમંત્રણમાં ના આવે તો કોઈ નહીં, પણ મારા પોતાના હી તો પછી મારા તાન તાન મારા પોતાના મારા પા જેને જેને કામ કરાય હશે ને પેલા પછી અત્યારે નહીં આવતા હોય તોય ના આવવું તો પડે હેજ. તાન તો આ સુધી દસ વર્ષથી કામ કર્યો તો બધોનો પછી દસ વર્ષથી કામ કર્યો, કેટલો કામ કર્યો ના કર્યો કો. તો તો બધા ઘરમાંથી એક એક વ્યક્તિ આવે ને તો આ હા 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 ઈ લોડે સડાવ માતા હું કયો. તાન તાન પછી ઈ લોડે તાન પછી જયંતિ હું તાન બધાને લાય હું હતા માતા કહો. મારા બા હજી કામ કરાય કરીને ઘેર બેહી છે રહ્યા છો તમે આજ સુધી જો. તાન પછી તાન બધો તમે કામ કરી આલો પછી લાવ્યો ને હોય કન મારી પાહા. તાન તાન આ કામ કરી છે ના આવે જયંતિ કયો. તાન કામ કરી કન લાવ માતા હું તાન પછી તો પછી મને તો મને તો પણ તાન પછી મને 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 દેશ વિદેશ વાળા બધા ઓળખો કયો. તાન તાન પછી તાન તાન પછી આના કોઈને સીડા સીડી બધો હોય ને પછી લગ્ન કરવા હોય ને તો પછી મને કહેજો. મને તો મને ગીજાની શકડી કાળી બંગડી આલો ને જ્યાંની શકડી નહીં આવતી કો આવડી વળી જ્યાંની જ્યાંની શકડી તો પછી મને તાન પછી મને તમારે જ્યાંની શકડી બંગડી આલે ને તો બસ મને કાળી આલે લાલ લાલમાં જ્યાંની શકડી બંગડી આલે ને પછી દોરી બંગડી આલે તો ચાલે કયો. તાન મને જ્યાંની શકડી બંગડી આલે તાન પછી તો મને તો બસ હું હાગો કરી આલો, હું લગ્ન કરી આલો. તાન પછી તો તમે તમે મનતા મોની છે કે માં માં dhabudi ma બસ કે બંગડી આલે માં બાર બંગડી આલે તો કે મને સંબંધ કરી આલજો તો બસ હું સંબંધ જ કરી આલે. તાન પછી તાન બસ બીજી બંગડી બંગડી માં લગ્ન કરી આલે તો બસ લગ્ન કરી આલું માતા હું. પણ બધા મારે પાહા બધું એ હમ તો કામ કરાવે કયો કે માં લગન માં લગન મને કે લગ્ન કરાવજે માં, સંબંધ કરાવજે, લગ્ન કરાવજે માં, અને આ સુખ શાંતિ લગ્ન પતી જાય માં, પૈસા નહીં તો પૈસાનું સેટિંગ કરી આલજે માં.
તાને મને મનતા આલી કયો તાના આ બધું હાના દીકરાને લગન દીકરીનું હોય તો લગન કરી આલો. બસ કોઈના ઘરમાં બબે બબે જોડ કપાઈને તો હન તો ઈયોને બધો લગન હું એક જ મનતામ કરી આલું કો. તાન એક જ માનતા મને કોઈ શણગાર આલે કો તો બસ મને કોઈ બંગડી આલે કો તો મને બસ કોઈ નારિયેળ આલે મને મજ કોઈ પકોડી આલે તાન પછી તો મને મને કોઈ સવણો આલે પાંચસો ગ્રામ કે ને એમાં બધું કામ કરી આલું માતા હું. તમારો પ્રસાદ ખાઈ ખાઈને તમે બધા પ્રસાદ ખાવ, તમારા પેટમાં મારો પ્રસાદ પડે તો મારા આશીર્વાદ રહે, તમારા શરીરના દુઃખ તમારા ભાવ હશે, તમારા શ્રદ્ધા હોય તો તમારે તાન પછી તાન તમારી શ્રદ્ધા હોય, તમારી શ્રદ્ધા હોય. આ આ આ આ આ દીકરા દીકરીઓ હશે ના હોય કે મોટા હોય કે પછી કે કે આ દવાખાનામાં તો મોદું પડ્યું હોય કોઈ તો પછી કે dhabudi ma ચોકલેટ લઈ જઈએ ને તો કે આરામ પડી જાય. અને એવી શ્રદ્ધા હોય અને પાકો વિશ્વાસ હોય તો બસ હું મટાડી દઉં માતા.